આગથલાથી ધાનેરા સુધી મંજૂર થયેલ રસ્તો ન બનતા ખેડૂતો પાવડો અને કોદાળી લઈ રિપેર કરવા પહોંચે એ પહેલા થઈ અટકાયત. આગથળાથી ધાનેરા સુધી 30 કિલોમીટરનો રસ્તો ગોકળ ગતિએ શરૂ થતાં એક વર્ષનો સમય વીતી ગયો હોવા છતાં પણ નક્કર કામગીરી ન થતાં ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાની આગેવાનીમાં અંદાજે 200 ખેડૂતો પાવડા અને કોદાળી લઈ રસ્તો રિપેર કરવા પહોંચ્યા. ધુણસોલ ચોકડીએ ધરણા આપ્યા બાદ રસ્તો રિપેર કરવા જતાં પહેલાં આગથલા પોલીસે ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડા અને ખેડૂતોની અટકાયત કરીને રસ્તો રિપેરિંગ કરે એ પહેલાં અટકાયત કરી હતી. જો કે મહત્વની વાત એ પણ છે કે આ રસ્તાની ગ્રાન્ટ પણ મંજૂર થયેલી છે, પણ કોન્ટ્રાક્ટરની ઢીલી કામગીરીના કારણે રસ્તાની સ્થિતિ ખરાબ થવા પામી છે, જેના કારણે હજારો વાહન ચાલકો અને આજુબાજુના 30 ગામની હજાર લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રસ્તાની કામગીરી ન થતાં આજે ધુણસોલ ગામે ખેડૂતો પાવડા અને કોદાળી લઈ રસ્તો રિપેર કરવા મેદાને આવ્યા હતા.
રોડ સુધીનો જે કામકાજ હતો એ કામકાજ છેલ્લા એક વર્ષથી એટલી પરિસ્થિતિમાં ભયંકર રીતે જે બનવાનું કામ ચાલુ હતું પણ બંધ પડ્યું છે. અહીંયા જે અમારે જે પહેલાં ચલાતું હતું એ પણ અત્યારે એવી પરિસ્થિતિમાં ખડીને મૂક્યું છે કે દિવસ રાત્રે તો શું પણ દિવસે ચાલી શકાય તેવું નથી. અહીંયા ઘણા અકસ્માતો થયા છે. ઘણી વખત બાઇક સ્લીપ ગાતા છે તો દૂધ ડેરી ભરાવતા તમારે દૂધ ઢોળાઈ ગયું છે. તો અમે કોન્ટ્રાક્ટરનો રજૂઆતો કરી, નેતાઓને રજૂઆતો કરી, પણ નેતા ક્યાંક ને ક્યાંક ઢીલી નીતિ રાખે છે. એની અંદર શું છે મિલી ભગતની કંઈક આ લોકોને કશું કહેવા તૈયાર નથી. તો સ્થાનિક લોકો અમે તૈયાર થઈ ભેગા થઈ તગારા પાવડા લઈ અને આ રોડ ઉપર અમે ઉતર્યા છીએ. જ્યાં જ્યાં ખાડા છે અમે ખાડા બુરવાનું કામ કરીશું. સાથે સાથે અમે અહીંયા ધરણા ઉપર બેઠા છીએ. જ્યાં સુધી આ કામ ચાલુ નહીં થાય ત્યાં સુધી અમે આ જગ્યા છોડવાના નથી. સાથોસાથ અમારો 7 દિવસની સરકારને અલ્ટિમેટમ છે કે 7 દિવસની અંદર આ કામ અહીંથી આ કોન્ટ્રાક્ટરને રદ કરી નવા કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવે અને એ કોન્ટ્રાક્ટર થ્રુ 6 મહિનાની અંદર અમારું કામ પૂર્ણ કરી આપે. તો જો આ કામમાં સરકાર જો કસૂરવાર થઈ તો અમે કચેરીના ધરણા કરવા પડશે તો કરશું, ઘેરાવો કરવો પડશે તો પણ કરશું, રસ્તા રોકો આંદોલન કરવા પડશે તો પણ કરશું. પરંતુ મોટી સંખ્યામાં અમારું કામ જો આ નહીં કરવામાં આવે તો અમે આ રોડ માટે જે હદે જવું પડશે જશું, એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.